સવારમાં વહેલા ઉઠીને નાયા ને કાચમાં મોઢું જોયું, પણ કાચમાં જોવાની મજા નહીં આવી, તો પછી ફોનનો કેમેરો ચાલુ કરવો પડ્યો. તાણ આ ટકા ટકા હાલો હીરો જવા લાગ્યો. અને પછી એમ કહેવાય સીધા આવ્યા દુકાને. દુકાન આવીને પછી હાથમાં લીધું હેન્ડલ. અમારા દાદા મશીન ચાલુ કરતા, પણ અમે એનાથી શટર ચાલુ કરો, ચાલુ એટલે મતલબ ઓછું કરો. પછી ઝાડુ કાઢતા હતા એટલે આ બધી બાઈઓ મોઢું ચડાવીને ઊભી હતી. પછી ખબર પડે એને બધાને બહાર આવું હતું, પણ પહેલાં મને ઝાડુ તો કાઢવા દો બાબા. પછી ઝાડુ કાઢીને બાઈને લીધી બહાર. અને આજ આપણે દીવાબત્તી ધોવાનો વારો હતો. દીવાબત્તી ધોઈ, દીવાબત્તી ધોઈને પછી સીધા વળગી ગયા કોમ્પ્યુટર ચમ અલા સાફ કરવા. મહિનામાં ખાલી ત્રીસ વાર જ અમે કોમ્પ્યુટર સાફ કરવા, વધારે નહીં કરતા હો દાણા. બીજો ઘણા જણાની કમેન્ટ આવતી, તમારા પિતાશ્રીનું નામ શું હોય છે? તો મારા પિતાશ્રીનું આના ઉપર નામ કમેન્ટ મારો, કમેન્ટ કરજો તો ખરા ભાઈ. આને એમ કહેવાય કે પાછળની હાથ ભેટી હતી અમે ચાના દીવાના હો. ચા પીધા વગર અમારો દાડો ન ઉગે. પછી ચા પીધી, પીએ ખરી અને લોકોને પીવડાવવાના શોખીન હો પાછા, ખાલી પીવાના નહીં. અને ચા પીને પછી બધી બાજુ મોઢું ચડાવી લાવવા દઈએ, નવા લુગડો પહેરાવા. પછી એક પછી એક બધાને નવા લુગડો પહેરાવે. નવા લુગડો પહેરાવ્યા પછી કેવી લાગે તમે જુઓ, બધાને લાલ પીળા ગુલાબી બધાને ટકા ટક કરીને જવાની ઝોનમાં હમણાં હેડાડો ને તાણે ચો નાય. આમ કરતાં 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 અમારે વાગી ગયા પોણા પાંચ. ઘડિયાળમાં જોયું હોત તાણે પોણા પાંચ. પોણા પાંચ વાગે પાછા ચાના દીવાના આપણે તો. પછી મેલી મસ્ત ઇલેક્ટ્રિક સગડી ચાલુ કરીને ચા વાઘ બકરી નોખી ચા અને એક બાજુ કોફી તૈયાર કરી. અને ચા પીવી હોય તો એકવાર આવતા રહેજો હો મહેમાન ગતિ માટે. અને એના પછી તો જોયું ઉપર વરસાદમાં ઓહો, આબમાં ઝીણી ઝબૂકે વીજ અને મેઘરાજા મન ધરીને વરવા મળ્યા. મેઘરાજા વર્યા ને એક બાજુ તમે જો લાલ પીળો ફૂલ નથી લા, એ તો ક્ષત્રિય છે. બધું શાક માર્કેટ અમારું હોય ભરાય છે, એટલે શાક માર્કેટમાં બધી બાજુ શાક માર્કેટ હોજ લેવા આવે હોય. વરસાદ ઊભો રહ્યો ને પછી આપણે આવતા રહ્યા સીધા દુકાનમાં. દુકાનમાં આવે તો વાતાવરણ થોડું ખરાબ હતું, એટલે એક્સપ્રેસ વાળ્યો ભાઈ, થોડું ફ્રેશ કર્યું એકદમ ચકાચક. અને પછી વસ્તી કરીને સીધા પહોંચ્યા ઘરે. તમે કહેતા હશો સવારમાં પતરામાં ઉઠ્યા ને સીધા બંગલામાં ચોથી આવી ગયા. અલા કિસ્મતનું કોઈ નક્કી ન કહેવાય, ચોથી ઊભા કરે ને ચોલાઈને હુરા એને કોઈ ખબર નહીં. અને આજનો આ વ્લોગ કેવો લાગ્યો એકવાર અવશ્ય કમેન્ટમાં જરૂર કહેજો, અને ફરીવાર વ્લોગ બીજો બનાવું કે ના બનાવું કમેન્ટ મારજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તાણ હેડો.